હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જાગુસ કિચન જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે પાલકની એક નવા જ પ્રકારનો નાસ્તો રેડી કરીશું, જે તમે પહેલાં ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય કે જોયો નહીં હોય. સૌથી પહેલાં એના માટે આપણે અડધો કપ ચણાની દાળ 1 કલાક સુધી ગરમ પાણીમાં પલાળી અને પછી નિતારી લીધી છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ લેશું અને તેને અધકચરી ગ્રાઇન્ડ કરી લેશું. આપણે તેની અધકચરી પેસ્ટ બનાવવાની છે, સાવ ફાઇન પેસ્ટ કરી નાખવાની નથી. જુઓ, આવી પેસ્ટ બનાવવાની છે, જેથી તે ચાવવામાં આવશે તો ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ આપણે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લેશું અને તેનો માવો રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આ ટીકી એટલી મજેદાર અને એટલી સરસ લાગે છે ને કે હું તમને શું કહું, તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે બાફેલા બટેટાના માવામાં ક્રશ કરેલી ચણાની દાળ એડ કરીશું અને ત્યારે 1 ચમચી ચોખાનો લોટ એડ કરીશું અને ઝીણા સમારેલા 1 ચમચી આદુ મરચાં અને 1 ચમચી કોથમીર એડ કરીશું. ત્યારબાદ મસાલા કરીશું, જેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર, 5 ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો પાવડર. ગરમ મસાલામાં મેં છોલે પાવડર લીધો છે, તેનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. છોલે મસાલો આવે તે લીધેલો છે, તમે કોઈ પણ નાખી શકો છો. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી ટોપરાનું ઝીણું ખમણ એડ કરીશું અને અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ એકદમ પ્રોટીન અને આયર્નથી ભરપૂર એવો નાસ્તો રેડી થાય છે. ત્યારબાદ આપણે લીંબુનો રસ એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લેશું. એકદમ સરસ હાથેથી મિક્સ કરી અને ડો જેવું બનાવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને હા, જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારી રેસીપીને વધુમાં વધુ શેર કરી અને મને સપોર્ટ કરજો. જો આવી રીતે આપણે હાથેથી મસળી અને સરસ મજાનો ડો જેવું રેડી કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ ટીકી અત્યારે થોડું ચોમાસા જેવું છે તો તેમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આમ પણ સાંજે નાસ્તામાં તમે બનાવી હોય તો ખૂબ જ સરસ લાગે છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે રવા નાખી શકો છો, 1 ચમચી રવો નાખી શકો છો. આવી રીતે આપણે હાથેથી તેનો લુવો કરી અને રાઉન્ડ શેપની ટિક્કી બનાવી લેશું. તમે કોઈ પણ શેપ આપી શકો છો, પણ આને આપણે મેજિક કોઈન એવું નામ આપવાના છીએ, કેમ કે અંદરથી કલર અલગ અને બહારથી તેનો કલર અલગ એવું મેજિક થશે, એટલે આપણે તેને રાઉન્ડ કોઈનનો શેપ જ અત્યારે આપીશું. જો, આપણા બધા કોઈન રેડી થઈ ગયા છે. હવે આપણે એક જોડી પાલક લેશું અને તેને ગરમ પાણીમાં 2 મિનિટ રાખી અને બ્લાન્ચ કરી લેશું. ફ્રેન્ડ્સ, પાણીમાં બાફવાની નથી, ફક્ત ગરમ પાણીમાં 2 મિનિટ સુધી ડૂબાડી અને લઈ લેવાની છે. અને ત્યારબાદ સેજ ઠરે એટલે આપણે તેને આવી રીતે કાઢી લેશું અને પછી એક મિક્સર જારમાં લઈ અને તેની સ્મૂધ એવી પેસ્ટ રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે 2થી 3 ક્યુબ જેટલા બરફના નાખીશું, જેથી આપણી પેસ્ટનો કલર એમનેમ જળવાઈ રહે અને તેનો કલર ચેન્જ ન થઈ જાય. જુઓ, એકદમ સરસ મજાનો બોટલ ગ્રીન કલર આવી ગયો છે ને એકદમ જોરદાર. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. ત્યારબાદ તેમાં થોડું મીઠું એડ કરીશું અને 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું. ફ્રેન્ડ્સ, પાલક પોતે જ થોડી ખારી હોય એટલે મીઠું નાખતા થોડું ધ્યાન રાખવું. ખાલી ચણાના લોટના માપનું જ આમાં મીઠું તમારે એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી અને તેનું સરસ મજાનું બેટર રેડી કરી લેશું. જુઓ, આપણું સરસ મજાનું ગ્રીન બેટર રેડી થઈ ગયું છે. આ એ લુકમાં એટલી સરસ લાગશે ને કે હું તમને શું કહું. ખાવામાં તો ટેસ્ટી છે જ, પણ લુકમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે એકવાર ચોક્કસથી બનાવજો. હવે આપણે રેડી કરેલી ટીકીને આવી રીતે પાલકના બેટરમાં ડીપ કરી લેશું અને તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આપણે તેલમાં તેને વન બાય વન સરસ રીતે ધ્યાનથી તળી લેશું, જેથી દાઝી ન જવાય. આવી રીતે ચમચીથી જ આપણે મૂકશું, કેમ કે આપણું બેટર થોડું રની કન્સિસ્ટન્સીવાળું છે. ફ્રેન્ડ્સ, આ લુકમાં એટલી સરસ લાગે છે ને કે ખાવામાં એનાથી પણ વધારે સરસ લાગે છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો, આવી રીતે આપણે તેને બંને બાજુ ફેરવતા જશું અને મીડિયમથી હોટ એવા ગરમ તેલમાં તળી લેશું. ગેસ થોડો ધીમો રાખવાનો છે, સાવ ધીમો કરી નાખવાનો નથી. જો, આપણી એકદમ ક્રિસ્પી અને મસ્ત પાલકની ટીક્કી રેડી થઈ ગઈ છે. આવી રીતે આપણે બધી ટીકીને રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આટલા માપમાંથી 8 જેટલી ટીકી રેડી થાય છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. છે ને એકદમ જોરદાર, એકદમ મસ્ત ગ્રીન કલર આવ્યો છે ને, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ટેસ્ટમાં તો એટલી સરસ છે ને કે વાત જ ના પૂછો. હવે આપણે તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું.
ફ્રેન્ડ્સ, લુકમાં એકદમ જોરદાર અને ગોર્જિયસ અને ખાવામાં એટલી ટેસ્ટી અને મજેદાર એવી આપણે મેજિક કોઈન ઉર્ફે પાલખની ટીક્કી રેડી છે. જુઓ, હવે આપણે એનું મેજિક જોઈ લઈએ. આપણે તેને કટ કરી લઈએ. જુઓ, ઉપરથી ગ્રીન અને અંદરથી એકદમ ઓરેન્જ કલરની એવી આપણી ટીક્કી રેડી થઈ ગઈ છે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, ટમેટો કેચઅપ અથવા તો આ લસણની ચટણી સાથે પણ એટલી જ સરસ લાગે છે. તમને જે ગમે તે લઈ શકાય. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.